નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભવનાથના મંહત હરીગીરીની મુદત પૂર્ણ થાય તેના એક દિવસ પૂર્વે તેમની ભ્રષ્ટાચારના આરોપસર મહંત તરીકેથી હકાલપટ્ટી કરવામાં આવી છે તેવો ગંભીર આરોપ મહેશગીરીએ લગાવ્યો છે. આજે ભવનાથ મંદિરનો તંત્રએ વિધિવત વહીવટ સંભાળ્યા બાદ ભૂતનાથના મહંત મહેશગીરીએ તેમની પ્રતિજ્ઞા મુજબ ભવનાથ મહાદેવને જળ ચડાવી પોતાનો સંકલ્પ પૂરો કર્યો હતો અને તેણે ચેલેન્જ કરી છે કે જ્યાં સુધી ભવનાથના પૂર્વ મહંત હરિગીરીને જેલમાં નહીં મોકલું ત્યાં સુધી હું શાંતિથી જંપીશ નહીં. ભવનાથના મંહત હરિગીરી સામે ભૂતનાથના મહંત મહેશગીરીએ ગંભીર આરોપ લગાવ્યા હતા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હરિગીરીને ભવનાથમાંથી કાઢીશ નહીં ત્યાં સુધી હું ભવનાથ મહાદેવના દર્શન નહીં કરું અને તનસુખગીરીની સમાધિ પુષ્પ નહીં ચડાવું. ત્યારથી અનેક વિખવાદ ચાલી રહ્યા હતા. હરિગીરીની ભવનાથ મંદિરના મહંત તરીકેની મુદત પૂર્ણ થાય તે પહેલા જ તેમને પ્રેમગીરી અતિથિભવનના ગેરકાયદેસર બાંધકામ સહિતના મુદ્દે ભ્રષ્ટાચાર કર્યો હોવાના એમની હકાલપટ્ટી કરવામાં આવી હોવાનો મહેશગીરીએ આક્ષેપ લગાવ્યો છે. તેમની મુદત પૂર્ણ થાય તેના એક દિવસ પહેલા હકાલપટ્ટી કરી કાઢવામાં આવ્યા છે. હજુ આ લડાઈ પૂર્ણ થઈ નથી. જ્યાં સુધી હરિગીરીને કૌભાંડ સબબ જેલમાં નહીં મોકલે ત્યાં સુધી હું શાંતિ છે જંપીશ નહીં. હરિગીરીએ અનેક સાધુઓ સાથે અન્યાય કર્યો છે. હવે અખાડાએ પણ હરિગીરી સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી મહેશગીરીએ માંગ કરી છે. આજે ભવનાથ મંદિરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાધુ સંતો વચ્ચે કોઈ ડખ્ખો ન થાય તે માટે આજે ભવનાથ મંદિર આસપાસ અને મંદિરમાં પોલીસના ધાડેધાડા ગોઠવી દેવામાં આવ્યા હતા. મહેશગીરીએ ભવનાથ મહાદેવને જળ ચડાવી ત્યારબાદ તેમના ચોટી ગુરુ તનસુખગીરીની સમાધિએ દર્શન કરી સંકલ્પ પૂરો કર્યો છે.
શું કહેશો આપ, એનો ઓર્ડર થતો ગયો?
જો સત્ય હજી બહાર આવ્યું નથી. સત્ય શા માટે નથી બહાર આવ્યું? કેમ કે પત્ર જે લખ્યો હતો, જેના અંદર આ બધું લખ્યું હતું હરિગીરીએ, એ પત્ર એને અધિકારીઓને ડરાવવા ધમકાવવા માટે મૂક્યો તો ખોટો કે એ સાચું હતું, એનું સત્ય હજી બહાર આવ્યું નથી. એના માટે સરકારને અરજી કરેલી છે કે એને બરાબર ચકાસો, તપાસો અને નિર્ણય લાવો. પછી સત્ય બહાર આવશે ત્યારે ખબર પડશે કે ભાઈ આણે આ ડરાવવા માટે કર્યું હતું, ખોટા નામ એટલા માટે લખ્યા હતા કે કોઈ કંઈ આગળ કરી નહીં શકે.
એક્સટેન્શન લીધું ત્યારે પણ કઈ ગેરરીતિ આચરી?
એ તો રતિતરાજે કર્યું છે, ખોટું કર્યું છે, એ તો પહેલા જ આપણે કહી દીધું હતું.
મહેશગીરી બાપુ, એક સવાલ છેલ્લો. માની લ્યો કે ફરીથી કદાચ ગમે કારણોસર ઓર્ડર થાય તો પછી આગળ શું કરશે?
ભાઈ,
હરિગીરી મહારાજનો ઓર્ડર પાછો થાય તો?
હવે તો એકવાર થઈ ગયો છે એટલે તરત તો નહીં જ થાય. અને સરકાર ચકાસીને, મને તંત્ર ઉપર, સરકાર ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને મેં તો કેટલા વખાણ કર્યા તંત્રને, સરકાર. આ હિંમતભર્યું પગલું છે કે તમે લીધું અને આવા નિર્ણયો લેવા જ પડશે. જો ત્યાં ઉત્તરાખંડમાં કાલનેમી ઓપરેશન ચાલુ થયું, અહીંયા ગુજરાતમાં રાવણ ઓપરેશન ચાલુ કરો, એટલે આવા રાવણો જે છે એનો વિનાશ થાય.
બાપુ, હવે આવતા દિવસોમાં ગુરુ શિષ્યની પરંપરા મુજબ મહંતની નિમણૂક ન થાય તો આપ કેવા બાપુ આની સામે પગલાં લેશો?
જો ગુરુ શિષ્ય પરંપરા મુજબ અહીંયા મહંતની પરંપરા થવી જોઈએ. એમાં બે કલમ છે, એક તો ગુરુ શિષ્ય પરંપરા મુજબ થાય અથવા પછી દશનામ સંન્યાસી સાધુ હોય તો, પણ પહેલા પ્રાધાન્ય ગુરુ શિષ્ય પરંપરાને છે. એ કોઈ બચ્યા ના હોય તો પછી દશનામ સંન્યાસી હોવો જોઈએ, એની ચકાસણી થવી જોઈએ, ટ્રેક રેકોર્ડ હોવા જોઈએ. એવું નહીં કે આ બધી ગેંગે લખી દીધું ને થઈ ગયું ને એવું બધું, એવું ના હોવું જોઈએ. અને સ્થાનિક સંતોને પહેલા મહત્વ આપવું જોઈએ. અખાડાનું કામ છે સંરક્ષણ આપવાનું, ના કે જગ્યા પડાવી લેવાની પોતાના સાધુની. અરે હું એમ કહું અખાડાનો, એ હરિગીરી એમ કે અખાડા કા વિસ્તાર કર રે, અરે ઘરની જગ્યા પચાવીને વિસ્તાર કરે, જાને ભાઈ મસ્જિદો લઈ લે, એને કન્વર્ટ કરી દે ને પછી બતાવ ને તારામાં હિંમત હોય તો. અને બાંગ્લાદેશ તમે જવાના હતા તો આ પાકિસ્તાન બાંગ્લાદેશ કેમ નથી ગયા? પોતે તો અહીંયા માલ મલાઈ ખાઓ ને ગરીબ સાધુઓને તમે આગળ કરો છો, ખોટી વાતો ફેલાવો છો.
ધન્યવાદ.
લોટો ચડાવવા આવશો ને?
બાપુ રેડી?
પટ્ટી કરવામાં આવી છે, શું કહેશો?
મેં પહેલા જ કીધું કે મુદત પૂરી થઈ એટલે રિન્યુ કરી એવું નથી, મુદત પૂરી થયા પહેલા જ એમની હકાલપટ્ટી કરવામાં આવી છે. ખોટો ભ્રમ એ ફેલાવે છે. હકાલપટ્ટી કરવાના કારણો પ્રેમગીરી અતિથિ ભવન વગર મંજૂરીએ, પછી ગેરરીતિ, હિસાબ કિતાબમાં ગેરરીતિ, હાજરી જે જોઈએ એટલી હાજરી નથી, અને આવા ઘણા કારણો છે જેના લીધે એમને હકાલપટ્ટી કરવામાં આવ્યું છે.
આવું લેખિતમાં છે કઈ બાપુ?
ભાઈ ઓર્ડરમાં છે, તમે તમારી રીતે મેળવી લ્યો. હું મારા શબ્દો છે ને એ ફરશે નહીં, જે મેં કીધું એ સત્ય છે.
બાપુ, ખાસ કરીને આપે કીધું કે આપની લડાઈ બંધ નથી જ્યાં સુધી એને હું જેલમાં નહીં ધકેલું. બાપુ, શું કહેશો?
હા, મેં તમને કીધું જ છે કે ગેરરીતિ એમણે આચરી છે તો એના ઘણા બધા આવી છે, મારા પાસે ઘણા બધા પ્રમાણ અને પુરાવા છે. હું ધીમે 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 પુખ્તા પૂરું સરખું થાય ને એના પછી હું જેના માટે આગળ વધવાનું છે આગળ વધીશ અને જેલમાં જે જવાની વાત મેં કરી એના માટે લડીશ.
ખાસ કરીને બાપુ, વધારે પ્રશ્ન આપ કહો છો ગુરુ શિષ્ય પરંપરા મુજબ મહંતની નિમણૂક થવી જોઈએ, તો પ્રશાસનના નિર્ણયને તમે કઈ રીતે લ્યો છો?
પ્રશાસનના નિર્ણય આ વચગાળાનો હુકમ છે. એમણે ચોખ્ખું કીધું છે કે થોડા જ દિવસોમાં મહંત માટેની દાવેદારી અમે મંગાવશું. અને જો તમને એક વાત કરું, સરકાર પણ કોઈ છીનવી લેવા માંગતી નથી. સરકાર તો ઉલટાનું એમ છે કે શાંતિથી બધું ચાલે, પણ આ બધો કૌભાંડ જે થયો હતો એટલે સરકારને આવો નિર્ણય લેવો પડ્યો. વચગાળાનો હુકમ લીધો કે ભાઈ હવે બધું ચકાસશે, જોશે અને કોઈ સારા એવા ગુરુ શિષ્ય પરંપરામાં આવતા સંતો છે એને સોંપશે. એને તો પોતે જ કીધું છે સરકારે, તો સરકારને તો વધાવવા જોઈએ કે એને આને શાંતિ જાળવવા માટે આવો નિર્ણય લીધો.
અચ્છા, ખાસ કરીને બાપુ, એવું લાગે છે આપના સંતોની લડાઈમાં સરકાર હાવી થઈ છે?
ના, સરકાર હાવી થઈ છે એવું કંઈ જ નથી. સરકાર દર વખતે એ જ નિર્ણય કરશે, મને એવો વિશ્વાસ છે કે ન્યાય મળવો જોઈએ, પણ ન્યાયની પ્રક્રિયામાં વિલંબ થતો હોય ત્યાર સુધી પછી એમને એમ તો નહીં ચાલે. એટલે વચગાળાના હુકમ માટે ચરણસિંહ ગોહિલજીને વહીવટદાર તરીકે નિમ્યા છે.
બાપુ, આજે આપ કહેશો કે આપે લોટો ચડાવ્યો છે, કઈ રીતે?
હું અત્યારે બસ અહીંયાથી આપના પ્રેસ અને બાઇટ અને બધું કરીને હું લોટો ચડાવવા જવાનો જ છું. અને અહીંયાથી મેં આજે ભવનાથ મહાદેવને લોટો ચડાવ્યો, મારા ગુરુજીના સમાધિને મેં પુષ્પાંજલિ આપી છે અને મારો સંકલ્પ આજે પૂરો કર્યો છે. હરિગીરીજીને કાઢ્યા પછી જ હું આ સંકલ્પ પૂરો કરવાનો હતો, એ સંકલ્પ પૂરો કર્યો.
સર, એક સવાલ એ છે કે
અથવા તો કોઈ પૂજારી બનવા માટે એવા બધા દાવા કરવાના હશે, પણ હું એમ કહું છું કે આ બધું ન કરવું જોઈએ, હવે છોડી દેવું જોઈએ. કેમ કે પછી હું બહુ આગળ જવાનો છું અને મારા પાસે શું શું કાગળો, શું શું મટીરિયલ છે એનું ખબર નથી કોઈને. સમય આવતા એક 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 હું કાઢીશ.
ખાસ કરીને બાપુ, જોવા જાય તો મંદિરની જે પૂજા અર્ચના છે, જે પૂજા આરતી છે બાપુ, એના માટે આપ કેવા પ્રયોગ?
જો એક વાત કહું, હરિગીરી હતા, એના પેલા રમેશગીરી હતા, તનસુખગીરી બાપુ હતા અને કેટલાય મહંતો હતા. મહંત સંન્યાસી હોય છે, એમાં કોઈ ના નથી. ગુરુ શિષ્ય પરંપરા એમાં લખેલી છે, એમાં કોઈ ના નથી. બ્રાહ્મણ પૂજા કરતા હતા, સંન્યાસી પૂજા કરતા હતા, આ બધું ચાલુ આવતું તો ચાલુ રહેશે.
અખાડા ઉપર જે હરિગીરીનો કબજાની વાત છે એને લઈને કે ભાઈ સંતોનો જે હોવું જોઈએ એમ કે હરિગીરી જે કબજો
એની તો વાત મેં કરી જ ને. સંરક્ષક જે છે એ પદ સંરક્ષકનો પદ હોય જ નહીં. સંરક્ષક એણે અનૈતિકતાથી પોતાને બનાવ્યો છે. દત્તાત્રેય ભગવાન અખાડાના સંરક્ષક છે અને એક પદ ઉપર કાયમ માટે અખાડામાં ક્યારેય કોઈ પહેલા ભૂતકાળમાં રહ્યું નથી અને અનૈતિકતાથી ત્યાં પોતાને રાખ્યા છે.
આનું રિપોર્ટિંગ અખાડામાં થશે બધું?
અખાડામાં મેં તમને કર્યું એ રિપોર્ટિંગ. આમાં તમે કહો ભાઈ, અત્યારે અખાડામાં કેવું છે, જજ ઈ, વકીલ એના, બધું એનું. એટલે હવે પછી નવો કોઈ પંચ આવે ને કોઈ સુરા જાગે તો ચોક્કસ થશે. જગાડવાનું કામ હું કરી રહ્યો છું.
ખાસ કરીને
કનૈયાગીરી બાબુ.
અને ભવનાથ બંને મંદિરમાં છે એમાં વહીવટદાર શાસન છે. અંબાજી મંદિરમાં પણ નિયમિત પગાર નથી થતા. એક બાજુ સરકારી અધિકારીઓને ત્યાં અરજદારો છે એના, કારણ કે એની ઉપર કામનો બોજો છે. આવા સમયે મંદિરની જવાબદારી સોંપવામાં આવી છે તો શું થશે?
જો એક વાત તમને કહું કે ઘણી વખતે શું હોય, તમે જોયું હશે કે રેશન કાર્ડમાં એવા પણ લોકો ઘૂસી જતા હોય જે સદ્ધર છે કે ભાઈ અમને આપો કંઈક, અમને આપો. તો એવી રીતના સરકાર જ્યારે વહીવટ કરે તો ખોટા લોકો પણ અમે પગારદાર અને અમારો હક લાગે ને એવું બધું હોય, એટલે સરકારને તપાસવામાં ચકાસવામાં સમય જોતો હોય ત્યારે આવી ફરિયાદો આવતું હોય. હું એમ કહું કે આવી ફરિયાદોને ગણકારવી ન જોઈએ. સરકાર હશે તો ચોપડે બરાબર હિસાબ થશે અને નવો મહંત આવશે તો એને બરાબર સોંપી શકે. ખોટા માણસો ઘૂસી જશે એ પણ સરકારની જવાબદારી છે. એટલે સરકારને જે જે નિર્ણય લેવાના હોય સરકાર લેતી હોય છે.
ખાસ કરીને બાપુ.